માથે જડાવી દેવાના રાખજો રાખજો કરી તમે તમને રજૂઆત કરી જઈને તમે આવી રીતના માથે ચડાવી દીધો જો રેકોર્ડિંગ રાખજો આવી રીતે એડવોકેટ ની ઉપર જડાવી દે છે હું અહીંયા વ્યક્તિગત આવ્યો નથી અમને ફોન આવ્યો છે જોઈ આજે મારી ઓફિસ છે અયોધ્યા ચોક પર દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર વિરલ હાઈટ્સમાં વિરલ બિલ્ડિંગની પાછળની બાજુનું પાર્કિંગ અમારું જે ગવર્મેન્ટ જે પાર્કિંગ છે એ અમે અમારા વાહનો પાર્ક કરેલા હતા ઓફિસના બધા મેમ્બર્સના અને અમારા બધાના તો ટ્રાફિક પોલીસ એ વાહનો ગેરકાયદેસર રીતે પાર્કિંગના વાહનો ટોઈંગ કરીને લઈ ગયા અમે ઘણી બધી રજૂઆત કરવા માટેની અને રિક્વેસ્ટ કરવાની પ્રયત્ન કરેલા પણ ટ્રાફિક પોલીસ સાંભળવા સાંભળ્યા વગર ગાડી હંકારી મૂકવાની ગણતરી કોઈ રજૂઆત એડવોકેટ તરીકે હું રજૂઆત કરું છું છું હું હું એમને જણાવું કે એડવોકેટ છું મારો મેમો લઈ તમે જો મને અત્યારે મૂકી દેતા મારે કોર્ટે જવાનો સમય છે કાયદામાં જોગવાય છે સુપ્રીમ કોર્ટના ઘણા બધા ગાઈડલાઇન છે કે જયારે કોઈ પણ એડવોકેટ કોર્ટે જવા જતા સમયે કોઈને રોકવા નહીં એવી એવી ગાઈડલાઈન ઘણી બધી હોવા છતાંય ક્યારેય પણ એક પણ વસ્તુ સાંભળ્યા વગર ટોઇંગ કરીને લઈ ગયા પાર્કિંગમાં પડેલા વાહનો પાછળની શેરીમાં એવી એવી શું જરૂરિયાત આવી કે આ પાંચ છ સ્પેસિફિક વાહનો જ ઉપાડીને લઈ જવા એ સિવાય આગળના બિલ્ડિંગમાં એના પછીના બિલ્ડિંગમાં ઘણા બધા એજ લાઈન માં વાહનો પડ્યા હતા ચાર વાહનો થી ગાડી નથી ભરાઈ ગઈ એ એનો પર સીસીટીવી અને બાકીનું બધું રેકોર્ડિંગ છે મારી પાસે એ રજૂઆત કરવા હું સીપી ઓફિસે હાલ જાવ છું કે parking ના પડેલા વાહનોને કેવી રીતના કાયદાકીય રીતે ટોઇંગ કરીને લઈ જઈ શકાય આ જો એડવોકેટ ને આ પ્રશ્ન થતો હોય તો જાહેર જનતા ને કેટલી બધી મુશ્કેલીઓ વેઠવી પડતી હશે વાહનો ગાડીમાં વાહન ઉપર બેઠા હોવા છતાં ટોઈંગ કરી લેવા ઘણા બધા બનાવો અમારી સામે આવતા હોય છે ઘણા બધા કહેતા હોય છે વ્હીલરમાં બેઠા હોય એમ છતાં સીધા લોક મારીને વ્યા જાય છે કઈ રીતના પાર્કિંગ કેવાય પાર્ક કરેલું વાહન એ તો કા ટ્રાફિક પોલીસ પીઆઈ જણાવે અથવા સીપી સાહેબ જણાવે પણ પાર્કિંગમાં પડેલા વાહનો આવી રીતે ન જાય છે અત્યારે અમારી ઓફિસ ના ત્રણ થી ચાર વાહનો અત્યારે ટોઈંગ કરીને ક્યાં લઈ ગયા છે એ પણ અમને નથી જણાવ્યું અમને એવું કીધું કે તમે તમારી રીતે રજૂઆત તમારે જે કરવી હોય કરજો જે અમારી પાસે વિડિયો પણ રેકોર્ડિંગ છે ઘણી બધી રજૂઆત કર્યા સિવાય સાંભળા વગર વાહન હંકારી જ મૂક્યું છે અમે ટ્રાફિક પીઆઈ સાહેબ ને તથા સીપી ઓફિસ હાલ જાય છે રજૂઆત કરવા બિલ્ડિંગ નું અલોકેટ પાછળ નું જે પાર્કિંગ હોય કાયદાકીય રીતે એ પાર્કિંગ માં જ અમારું વાહન હતું કોઈ રોડ ઉપર કોઈને અડચણ પડે એવી કોઈ પણ જગ્યાએ અમારું વાહન હતું જ નહીં એમ છતાંય ખબર નહીં કેવી રીતના અને કોની અજુઆત આવી રીતના પાર્કિંગમાંથી ગાડી લઈ જાય એ પણ અમને જણાવ્યું નથી બસ કોઈનો ફોન આવ્યો અને અમે લઈ જાય છીએ આ કેવી રીતના આજ સામાન્ય જનતાનો પણ પ્રશ્ન છે ને એડવોકેટ તરીકે અમારો આજ સેમ પ્રશ્ન છે